રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે ત્રાણું લાખથી પણ વધારે, ત્રાણું હજારથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે જોડાઈ ગયા છો, એ બદલ આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, નમન છે, વંદન છે, સલામ છે. આજના વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું કે ભાઈ વરસાદ તમને કહું ધીમે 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 હવે જમાવટ કરતો જાય છે. મેઘરાજા તમને કહું ધીમે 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 જમાવટ કડાકા ભડાકા મહિના કરવા છે અને ચોમાસું આપણું હવે જામમાં માંડ્યું છે. અને જે પણ કાકા આપણે આગાહી આપે છે, અશોકભાઈ પટેલ હોય કે અંબાલાલ કાકા હોય કે પરેશભાઈ હોય, કે છે કે ભાઈ આપણે વરસાદ જમાવટ લઈ જવાનું છે બાપા, તો આપણે જમાવટ લાવવાની છે બા, નકર પાણી કેમ થાય? પાણી વરસાદ આવશે તો થાય ને બાપા, પરંતુ વરસાદ આવશે ને તો એક મોટી મુશ્કેલી પણ મુકાવાની છે. શેની? કપાસમાં નિંદામણ, સોયાબીનમાં નિંદામણ, મગફળીમાં નિંદામણ, બરાબર છે. પણ કાંઈ ઉપાધિ કરવાની નહીં તમારે. વરસાદ ભલે આવવા તમ તારે આવતો આવવા દો, નિંદામણ આપણે બાળી દેવું, બરાબર છે. માનો કે હરરોજ વરસાદ આવતો હોય અને જો તમારા મજૂર રમી રાખેલા છે, દાડિયા રાખેલા છે, માણસો રાખેલા છે, એ જો ખેતીમાં ન જઈ શકતા હોય, વાડીએ તમારી ન જઈ શકતા હોય અને એક ધારું ભીનું હોય અને નિંદામણ ન કાઢી શકતા હોય ખેડૂત મિત્રો, તો તમારે દવાનો ઉપયોગ કરવાનો. જો તમને કોઈ વરાપ નીકળતી હોય, બેલી બેલી હાકે એવું હોય, હાથે હાલે એવું હોય વચમાં પાટલામાં, તો હાંકી નાખવાનું, નકર પછી દવાનો ઉપયોગ આપણે કરવો પડશે. માનો કે મગફળીમાં નિંદામણ થઈ ગયું હોય તો દવાનો ઉપયોગ કરી લેવાનો, સોયાબીનમાં નિંદામણ થઈ ગયું હોય તોય ઉપયોગ કરી લેવાનો, કપાસમાં નિંદામણ થઈ ગયું હોય તોય એનો ઉપયોગ કરી લેવાનો થાય છે. હવે હું એમ કહું છું કે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે અમારા વિસ્તારમાં નથી મળતી, અમારા વિસ્તારમાં નથી મળતી, નથી હે ના મળતી દવા. હું એમ કહું છું, અરે આપણા ખિસ્સામાં પૈસા છે ભલા મને રોકડા પૈસા દેવા છે, ક્યાં આપણે બાકી રાખવું છે? હાલે ભાઈ રોકડા પૈસા છે, કપાસમાં નિંદામણ થયું છે, સોયાબીનમાં નિંદામણ થયું છે, મગફળીમાં નિંદામણ થયું છે, મને દવા દે ભાઈ, મારે નિંદામણ થઈ ગયું છે, કાળિયું ખારિયું હાંબો હાટોડો લૂણી દારૂડી દરોડી કૂતરા હેમુળ સૈયા આ બારો તરો ડારો અમરો ડમરો ઘણી બધા નિંદામણ થઈ ગયા છે. આમાંથી મારે એમ કે પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા નિંદામણ બળી જવા જોવે, ભલે પાંચ આઠ ટકા દસ ટકા ન બળે તારે, પરંતુ આપણે નિંદામણ બધા બળી જવા જોવે. તો હું કામ ન મળે? કારણ કે ઘણી બધી સારી સારી કંપનીમાં આવે છે ભાઈ, બાયરમાં આવે છે, સિજન્ટામાં આવે છે, ગોદરેજમાં આવે છે, ધાનુકામાં આવે છે, નાગાર્જુનમાં આવે છે, ઇન્ડોગલ્ફમાં આવે છે, ઘણી બધી સારી સારી કંપનીઓમાં આવે છે. તો આપણે શું કામ લઈ ન શકીએ અથવા તો મળે શું કામ નહીં? અને આવીને આવી માહિતી જોવા માટે જો ખેડૂત મિત્રો તમે હજી મારી ચેનલમાં નવા છો મારી ચેનલમાં હજી નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કચ કચાવીને સબસ્ક્રાઈબ કરી લો. માનો કે આપણો વિડીયો આવતો હોય આ રીતનો, બરાબર છે? અહીંયા આપણે જો કાળું ઓળું બનેલું છે, એમાં સબસ્ક્રાઈબ લખેલું છે, તો આ સબસ્ક્રાઈબ લખેલા બટન ઉપર આમ કચ કચાવીને દબાવી દેવાનું છે, એટલે સબસ્ક્રાઈબ લખેલું વયું જાય. હવે હું તમને સાત વાગે વિડીયો મોકલું અને તમને ખબર કેમ પડે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી ધલિંગ નારાયણો મારા મોબાઈલમાં વિડીયો મોકલ્યો છે, તો ખબર કેમ પડે? તો આ પડખે ટંકોરી છે કે નહીં ઘંટડી વાળું, આ ટંકોરીને દબાવો એટલે આ રીતનું ફંક્શન ખુલે. આમાં તમારે પહેલામાં આપી દેવાનું છે ઓલમાં, એટલે હું અહીંથી વિડીયો રવાના કરું ને સાત વાગે એટલે ધલિંગ નારાયણો તમારા મોબાઈલમાં પડે, બરાબર છે? અને આવીને આવી ખેતીની માહિતી આપણે જાણતા રહીએ, બરાબર છે? તો વાત કરીશું પેલા કપાસમાં નિંદામણ માટે. તો ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે, પાયરોથોપિક સોડિયમ છ ટકા અને ક્વિઝાલોફોપ ચાર ટકા. બીજું ગોદરેજ કંપનીનું હિટવીડ આવે છે. બધામાં પાયના લખેલું આવશે ખેડૂત મિત્રો, યાદ રાખજો, બધામાં પાયના લખેલું આવશે, પાયના વાળું જ લેવાનું છે આપણે, બધામાં પાયના, બરાબર છે? તો કેટલી કેટલી કંપનીનું આવે છે? બધી સારી સારી કંપનીનું આવે છે. ધાનુકાનું ડોઝો મેક્સના નામથી આવે છે, ગોદરેજનું હિટવીડ મેક્સના નામથી આવે છે, બાયરનું ઘાસાના નામથી આવે છે, નાગાર્જુનનું ડાયકોટ પ્લસના નામથી આવે છે. મહેમાન બે મિનિટ બંધ કરો તો. પીઆઈનું પ્રોવાઈડના નામથી આવે છે, આઈઆઈએલનું માસ્ટર સ્ટોકના નામથી આવે છે, બરાબર છે? પછી ઇન્ડો ગલ્ફનું આવે છે પાર્કરના નામથી, પછી એક મેનકાઇન્ડનું આવે છે. તમે આવી ટોપ ખાલી પાંચ હાથ કંપનીના, તમે ખાલી કંપનીના નામ લખી લો કે ભાઈ ધાગ ધાનુકાનું આવે છે, નાગાર્જુનનું આવે છે, પીઆઈનું આવે છે, ગોદરેજનું આવે છે, બાયરનું આવે છે. હવે આ કંપનીના, હા હોઈ શકે કે ભાઈ સો દોઢસો રૂપિયા કે સો રૂપિયા કંપની ફેર ભાવમાં ફેરફાર હોઈ શકે છે, હું એમાં ના નથી પાડતો, હું એમાં ના નથી પાડતો, પણ તમારા વિસ્તારની માલિપા મળી રહે. નકર તમ તારે મારી પાસે તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ આપણી પાસે આવી ગયેલું છે, તમારા દીકરા પાસે આવી ગયેલું છે. પણ મારું એવું માનવું છે કે તમારા હરેક ગામમાં, હરેક જિલ્લામાં, હરેક તાલુકાની માલિપા આ દવા હાજરમાં જ હોવી જોઈએ અને હોય તે પણ ખાસ એક શરત છે, પૈસા તમારે રોકડા લઈને જ તમારે જવા પડશે. તો ખેડૂત મિત્રો, તો એવી રીતે તમારા હરેક વિસ્તારની માલિપા દવા મળી રહે. ખાસ એટલું યાદ રાખવાનું છે, ડોળું પાણી તો બિલકુલ લેવાનું નથી. માનો કે આ બાટલો છે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે કપાસમાં નિંદામણ નાશક માટે. હવે તમે અવળી અમથી ગાંગડી લઈ અને આ ડબલાની માલિપા નાખી દો એટલે આખું ડબલું તમારે આ જે તેત્રીસો ચોત્રીસો રૂપિયાનું આવે આખું ડબલું તમારું ફેલ થઈ જાય. એટલા માટે ડોળું પાણી લેવાનું નથી. ખાસ પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે, જેથી કરીને દવા છોડને હરખી રીતે લાગી જાય. ઉતારો આરતી અને જાય ગોથા મારતી એવી રીતે કરવાનું થતું નથી.
સરખી રીતે દવા એને અડી જાય એવી રીતે ઘાટી અને જાડી દવા છાંટવાની છે, બરાબર છે. બીજી વાત છે આપણે સોયાબીનમાં. સોયાબીનમાં જે ખેડૂત મિત્રોએ કર્યા હોય અને એમાં નિંદામણ થતા હોય તો સોયાબીન તમારે પંદરથી વીસ દિવસના થાય અને ભેજવાળું વાતાવરણ હોય ત્યારે દવા છાંટવાની છે. હું કોઈ પણ નિંદામણ નાશકની દવાની વાત કરું કે કોઈ પણ પાકમાં નિંદામણ નાશક દવાની વાત કરું ત્યારે ફરજિયાતપણે ભેજ હોવો જરૂરી છે. એક વસ્તુમાં ન હોવો જોઈએ. એક જે આપણે બાસાલીન કહીએ છીએ, પેન્ડીમિથેલિન, એમાં ભેજ ન હોવો જોઈએ. અને બીજી વસ્તુ આપણે જે મેક્સકોટ કહીએ છીએ કપાસ માટે, બરાબર છે, એના માટે, કારણ કે આ એક પ્રકારનું બાસાલીન જ છે સુધારેલું, એટલે એમાં એક ભેજ હોવો જોઈએ. એ બંને વસ્તુ કોરામાં. બાકી તમે કોઈ પણ પાકમાં પાક ઉગી જાય પછી દવા નાખો એટલે ફરજિયાત પ્રમાણે ભેજ હોવો જરૂરી છે. જોકે હવે વરસાદ થઈ ગયો છે, ભગવાનની દયા થઈ છે ને મેર થઈ છે ભાઈ વરસાદ હવે કાંઈ ટપ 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 ના પડતો પણ જટાબટી બોલાવે છે. તો જે ખેડૂત મિત્રોને સોયાબીન કરવાનું હોય અથવા સોયાબીન કર્યું હોય અને એમાં નિંદામણ હોય તો તમારે અદામા કંપનીનું જે સકેદ આવે છે એ સકેદનો ઉપયોગ કરો. નકર પછી જે આ ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ આવે છે તો આ પ્રોનાઉન્સનો પણ તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. પછી તમે પટેલાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આમાં એક હેહમૂળ નહીં બળે પટેલામાં, આ બંનેમાં હેહમૂળ બળી જશે, તો તમે આનો ઉપયોગ કરી શકો છો સોયાબીન કરતા ખેડૂત મિત્રો માટે. હવે જે ખેડૂત મિત્રોએ મગફળીની વાવણી કરી છે, શીંગ કરી નાખી છે, માંડવી કરી નાખી છે, ગ્રાઉન્ડ કયો કે ખોખા કયો, એ તમે વાવી દીધા છે અને એમાં khad જામી ગયું છે, કાળિયું ખારિયું હાંવો હાટોડો લૂણી દારોડી ધરોડી કૂતરા ને હે મૂલે હાટોડો લૂણી આરો તારો લાટ બધા પ્રકારના નિંદામણો આવી ગયા છે. તો હવે એના માટે કઈ દવા તમારે નાખવી જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો તમે યાદ રાખજો કે પ્રોનાઉન્સ તમે નાખો, સકેદ નાખો અને એક તમે પર્જ આપી શકો છો. ખાસ ખેડૂત મિત્રો ધાનુકા કંપનીનું પર્જ આવે છે, ત્રણથી ચાર દિવસમાં ખડનો ભોળિયો પાંચમા દિવસે તમને જોવાય ન મળે. આ khad બધું પ્રકારનું તમારે એમાં સાફ થઈ જાય, કાંઈ ઉપાધિ રે નહીં, ગોળી કાંચતું જાય, બરાબર છે. તો તમે પર્જનો પણ ઉપયોગ કરી શકો છો ખાસ ખેડૂત મિત્રો. હવે જે ખેડૂત મિત્રોએ કપાસના સાહ પાડી દીધા છે, કમા સાહમાં દવા છાંટીથી અને khad નથી થયું, એમને પણ ખૂબ ખૂબ આભાર છે. અને કપાસ જે ખેડૂત મિત્રોને પાંચ પાંચ સાત સાત પાંદડે થઈ ગયો છે અને જો તમને કોઈ પીળો પડી ગયો હોય, ઠોઠડે થઈ ગયો હોય, લાલ થઈ ગયો હોય કે વધતો ન હોય, એવા ખેડૂત મિત્રોએ ખાસ સુમિટોમો કેમિકલ્સ કંપનીનું જે પ્રોજીબ આવે છે, પ્રોજીબનો ઉપયોગ કરવો જોઈએ સાડા બાર ગ્રામમાં અને જે ગોદરેજનું ટેરાસોપ આવે છે, આનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. આ ત્રણસો એમએલ છે, આ સાડા બાર ગ્રામ છે. આના તમારે દસ પંપ થશે. કેટલા? દસ પંપ થશે. એટલે કે એક ડોલ લેવાની, એક ડોલમાં નવ ગ્લાસ પાણી નાખી દેવાનું, પડીકી ઓગળ નાખવાની અને ત્રણસો એમએલ આ નાખો. આ ત્રણસો એમએલ જાય, નવ ગ્લાસ પાણી, એમ દસ ગ્લાસ પાણી બની જાય, દસ પંપનું ગોળવું બની જાય. એને હલ બોલાવીને પછી એક પંપમાં એક ગ્લાસ લેખે નાખી ગયો એટલે તમારે કપાસ તો આવડો આવડો જ હોય, એટલે સોળ ગોઠાના વીઘા પ્રમાણે પંપ તો માંડ જાય. તો એવા સમયની માલિપા તમે કપાસમાં પણ કરી શકો છો. જે ખેડૂત મિત્રોએ મગફળી આગોતરી કરી હોય, કોરવાન કરી નાખ્યું હોય, પછી મગફળી વાવી હોય અને એ મગફળી જો હરખી વધતી ન હોય, પીળી પડી ગઈ હોય અથવા ઠોસડાઈ ગઈ હોય, કોળ ન કાઢતી હોય, કુણપ ન આવતી હોય, તો પણ તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. ટેરાસોપ અને પ્રોજી બ આ આવે છે ગોદરેજનું, પણ ખરેખર સ્પેનની આઈટમ છે, વિદેશની આઈટમ છે. અને આ આવે છે સુમિટોમો કેમિકલ, જાપાની પ્રોડક્ટ આવે છે અને આપના નજીકના વિસ્તારમાં મળી રહેશે એવું મારું અનુમાન છે. નકર તમ તારે તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની પાછળ, પીએમ આંગડિયાની સામે, બરાબર છે, અને ગર્લ્સ હાઈસ્કૂલની પાસે. તમ તારે આપણી પાસે બધી વસ્તુ અવેલેબલ છે. જે ખેડૂત મિત્રોને અત્યારે ડુંગળી કરવી છે અને ડુંગળીમાં અગાઉ કાવડિયા બનાવી લેવા છે, તો એમાં કૃતિકા નંબર વન છે, એકસો પાંત્રીસ નંબર છે. પછી તમે બાહુબલી કરી શકો છો, અંબરનું બાહુબલી આવે છે એ કરી શકો છો, અપૂર્વા ગોલ્ડ કરી શકો છો, ચાઇના ઇલોરા કિંગ આવે છે, પણ ટોપ વેરાયટી છે, અને પંચગંગાની પણ તમે વેરાયટી કરી શકો છો. અત્યારે પેલા લોટનું biyaran આવી ગયું છે, આપ જોઈ શકો છો, બરાબર છે. અને સૌથી વધારે વધારે અત્યારે કૃતિકા હાલે છે, અપૂર્વા ગોલ્ડ હાલે છે, એકસો પાંત્રીસ નંબર હાલે છે, બાહુબલી હાલે છે. અને આપણે જો ડુંગળી કરવાની જ ગણતરી હોય કે પાંચ પંદર દિવસ પછી આપણે કરવાનું જ છે, તો પહેલા લોટનું biyaran અત્યારે લઈને મૂકી રાખવાનું જ છે, બરાબર છે. અને ક્યારે કરાય કે ભાઈ તમારે ચાર પાંચ વરસાદ હારા થઈ જાય, જમીન ટાઢી થઈ જાય, ઠંડી પડી જાય, એ કેડે તમારે biyaran છાંટી દેવાનું છે તમ તારે. અને એક કિલો biyaran એક વીઘામાં થાય, એટલે કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક કિલો biyaran તમારે નાખવાનું આવતું હોય છે. ખાસ ડુંગળીનું બી નાખો ત્યારે માઇકો રાજા ફરજિયાત તમે એને આપજો, કારણ કે આની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને બધી વસ્તુ માઇક્રોન્યુટ્રન્ટ ભેગા આવી જાય છે. બીજું સીવીડ એક્સ્ટ્રા આવી જાય છે, એમિનો એસિડ આવી જાય છે, હ્યુમિક એસિડ આવી જાય છે, સાઇટોકિંગ આવી જાય છે, એસિડિક એસિડ આવી જાય છે. બીજું આની અંદર ફોસ્ફરસ આવી જાય છે, કેલ્શિયમ આવી જાય છે, નાઇટ્રોજન આવી જાય છે અને મેંગેનીઝ પણ આવી જાય છે. તો આ વસ્તુનું આપણે ફરજિયાત શું કામ પણ આપણે વાપરવું જોઈએ કે તમે કોઈ પણ પાક કર્યો છે અને હેઠે મૂળિયા બેહારવા છે, લોથા જમાવી દેવા છે મૂળિયાના, તો તમારે આ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. તમારા પાકને પીળો અટકાવવો પડતો અટકાવવો હોય તો માઇકો રાજાનો ઉપયોગ કરવાનો. તમારો પાક સારો બનાવવો છે તો માઇકો રાજાનો ઉપયોગ કરવાનો. તમારા પાકને પૂરતું પોષણ મળી રહેવું જોઈએ તો તમારે માઇકો રાજા સુપરનો ઉપયોગ કરવાનો છે, નકર નહીં કરવાનો. આપણે મોટા ભાઈ, મારું એવું માનવું છે કે તમારા હરેક નજીકના વિસ્તારની માલિપા મળી રહેશે, નકર તમારા દીકરા પાસે તમતાર બધી વસ્તુ હાજરમાં જ છે. તમતારે કોઈ ઉપાધિ ન કરો, કોઈ ટેન્શન ન લ્યો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો મને. હું hitesh pateliya, ખેતી કા સાગર તળાજાથી. રામ રામ, જય જવાન, જય કિસાન. અને ખાસ ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમે ક્યાંથી છો એ અવશ્ય લખજો, જેથી કરીને અમે બીજા ખેડૂત મિત્રોને કહી શકીએ કે ભાઈ આ આ જિલ્લામાં, આ તાલુકામાં, આ ગામમાં વરસાદ ગોલા કાઢી નાખ્યા છે, ભૂકા બોલાવી દીધા છે. રામ રામ, જય જવાન, જય કિસાન.